સોનગઢ તાલુકા લોકમાતા અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સુંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકમાતા અહિલ્યાબાઈ હોલકરે અનેક કિલ્લાઓ, રસ્તાઓ, કુવાઓ અને આરામગૃહો બનાવવામાં મદદ કરી. સોનગઢ ખાતે લોકમાતા અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મ જયંતિ ઉજવણી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સુંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકમાતા અહિલ્યાબાઈ હોલકરે અનેક કિલ્લાઓ, રસ્તાઓ, કુવાઓ અને આરામગૃહો બનાવવામાં મદદ કરી. તેમણે રાજ્યની બહારના વિસ્તારોમાં ધાર્મિક સ્મારકોનું પણ રક્ષણ કર્યું. કહેવાય છે, તેમણે મહેશ્વરમાં કાપડ ઉદ્યોગ સ્થાપ્યો હતો, જેનાથી મહેશ્વરી સાડીઓને જન્મ થયો અને આજે પણ વણાય છે કે લોકમાતા અહિલ્યાબાઈ હોલકરના ઉત્તમ શાસન, ન્યાયપ્રિયતા અને ધર્મપરાયણતા વિશે લોકોને અવગત કરાવવામાં આવ્યા છે. આ દરમિયાન જિલ્લાના પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, નગર પ્રમુખ અમિતભાઈ અગરવાલ, નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલ મહેતા, તાલુકા પ્રમુખ વિક્રમભાઈ ગામિત તથા નગરના સંગઠન હોદ્દેદારો તથા કોર્પોરેટર મિત્રો અને તાલુકાઓના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ માતા અહિલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિ સમગ્ર દેશભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની ગાઈડલાઈન મુજબ આજરોજ સોનગઢ ખાતે પાલિકા પાલિકાથી લઈને ગાયત્રી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે આપ સમાજને શું સંદેશો આપશો?
આ પ્રસંગે જેમ માતા અહિલ્યાબાઈ હોલકરજી ધાર્મિક અને સામાજિક કાર્યમાં અગ્રેસર હતા, એવી રીતના જ દરેક સમાજ એવી રીતના અગ્રેસર રહે અને દેશનું ઉદ્ધાર કરે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત સંસ્કૃતિ રક્ષણ માટે, રાષ્ટ્ર નિર્માણ માટેના જે પ્રયત્નો થાય છે એ અંગે આપ શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એક વિકસિત ભારતને અગ્રેસર કરવાની રહી છે. એ હર હંમેશા આગળ પાર્ટી ધપાવતી રહે એવી જ અમે આશા રાખીએ છીએ.
Bureau report, Janadesh news.